Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ફરાળી હાંડવો. તો ફરાળી હાંડવો કેવી રીતે બનાવવો અને ફરાળી લોટ કેવી રીતે બનાવવો એ હું આ વિડીયોમાં જણાવીશ. તો આ ફરાળી લોટથી તમે કોઈ પણ ફરાળી આઈટમ બનાવી શકો છો અને હાંડવો એકદમ ઇઝીલી અને એકદમ ક્રિસ્પી બનાવી શકશો. તો આ ફરાળી હાંડવો એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બનશે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનવામાં ખૂબ જ સરળ છે. તો ચાલો આજે આપણે ફરાળી હાંડવાની રેસીપી જોઈશું. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરાળી હાંડવો બનાવવા માટે સૌપ્રથમ આપણે હાંડવાનો લોટ રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલો મોરૈયો લીધો છે અને અડધા કપ જેટલા સાબુદાણા લેવાના છે. તો આ બંનેને આપણે સાથે જ મિક્સરમાં ક્રશ કરી દઈશું અને એકદમ કરકરો આપણે લોટ રેડી કરી લઈશું. તો આ લોટથી તમે કોઈ પણ ફરાળી વાનગી બનાવી શકો છો. તો હવે આપણે બેટર બનાવીશું. તો બેટર બનાવવા માટે એક બાઉલમાં આપણે આ લોટને કાઢી લઈશું. તો અહીંયા આપણે ક્વોન્ટિટીમાં એક જ હાંડવો રેડી કરવાનો છે. તો આપણે અડધા કપ જેટલું દહીં એડ કરીશું. તો જેટલો લોટ લીધો છે તેટલું જ આપણે દહીં એડ કરવાનું છે અને બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી દીધું છે. હવે આપણે જે દહીંનો કપ હતો એમાં જ આપણે પાણી એડ કરી અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને બેટર આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો બેટર આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આપણે આને દસથી પંદર મિનિટ આપણે ઢાંકીને રાખવાનું છે, જેથી એ આપણું બેટર થોડું ફૂલી જશે અને ગાઢું થઈ જશે. તો આપણે દસ મિનિટ બેટરને રેસ્ટ આપી દઈશું. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે બેટરને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર આ રીતનું ગાઢું થઈ ગયું છે. તો હવે આપણે બેટરમાં અડધા કપ જેટલી આપણે દૂધી એડ કરીશું. તો ફરાળીમાં દૂધી ખવાતી હોય છે એટલે આપણે અહીંયા દૂધીનો ઉપયોગ કર્યો છે. અને એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એકથી બે ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે ફરાળી મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીશું અને એક ચપટી જેટલી આપણે હળદર એડ કરીશું. તો અહીંયા તમે હળદર સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે બેટર રેડી કરી દઈશું.
તો આપણે સરસ રીતે બેટરને હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી આપણો હળદરનો કલર બેટરમાં આવી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી આપણે ઈનો એડ કરીશું. તો અહીંયા લેમન ફ્લેવરનો મેં ઈનો એડ કર્યો છે. ઈનો એડ કર્યા પછી આપણે બેટરને આ રીતે હલાવી લેવાનું છે, જેથી આપણું બેટર ફૂલી જાય. તો અહીંયા આપણું હાંડવા માટેનું એકદમ પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને કઢાઈમાં એડ કરીશું. તો આ રીતની આપણે નોનસ્ટિક પેન લેવાની છે. તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો હાંડવામાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી આપણો હાંડવો એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે આપણે એકદમ સરસ કઢાઈમાં તેલ તેલને આપણે ફેલાવી લઈશું અને આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક ચમચી જેટલા તલ એડ કરીશું અને થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો તમારે હિંગ એડ કરવી હોય તો તમે કરી શકો છો. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે આપણે હલાવી અને આ રીતે આપણે પેનમાં એડ કરી દઈશું અને આપણે એકદમ સરસ રીતે તેને ફેલાવી લઈશું. તો આ રીતે આપણે એક લેવલ કરી લેવાનું છે અને બેટરને આપણે સરસ રીતે પાથરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે ચમચીની મદદથી આપણે બેટરને પાથરી દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને આપણે દસ મિનિટ જેવું આ હાંડવાને થવા દેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણો હાંડવો એકદમ ક્રિસ્પી બનશે. તો દસ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે હાંડવાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી નોનસ્ટિક પેન હોવાથી નીચેથી આપણો હાંડવો બિલકુલ ચોંટશે નહીં અને આ રીતે આપણે તેને ઉથલાઈ દેવાનો છે અને તેની સાઈડ ચેન્જ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણો હાંડવો એકદમ ક્રિસ્પી બન્યો છે. તો બીજી સાઈડ પણ આપણે તેને પાંચ મિનિટ જેવું ઢાંકણ ઢાંકી અને થવા દેવાનો છે. તો બીજી સાઈડ પણ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો બીજી સાઈડ પણ હાંડવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો હાંડવો એકદમ ક્રિસ્પી બન્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો ફરાળી ક્રિસ્પી હાંડવો રેડી થઈ ગયો છે. તો આ હાંડવાને તમે કોઈ પણ વ્રત, ઉપવાસ કે ગમે તેમાં ખાઈ શકો છો. તો આ હાંડવાને તમે ચા કે પછી લીલી ચટણી કે પછી દહીં જોડે પણ ખાઈ શકો છો. અને ફરાળી ગ્રીન ચટણી કેવી રીતે બનાવવી તે મેં આગળ વિડીયોમાં જણાવેલું છે, તો તમે તેમાં જોઈ શકશો અને હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
તો તમે પણ આ રીતનો ફરાળી હાંડવો બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર સાથે રેસીપીને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે.